તો ભાઈ મિત્રો, આપણે આવી ગયા છીએ, આપણા ખેતરમાં આવી ગયા છીએ, આપણા કપાસમાં આવી ગયા છીએ.
तो कौन सा तीर मारा? ऐसा कौन सा एहसान किया दुनिया पर पैदा होकर? और तुम्हारा क्या कंट्रीब्यूशन है इसमें?
તો મિત્રો, આ છે એટીએમ.
अच्छा, हमको सिखा रही।
ઓલું એટીએમ નહીં હો, આ કપાસ એટીએમ. પાછા ઘણા નકર કોમેન્ટ કરશે આપણને કે ભાઈ આ એટીએમ નથી, પૈસાવાળું એટીએમ નહીં હો, આ કપાસવાળું એટીએમ છે. મિત્રો, આપણો કપાસ તો સારામાં સારો છે, લીલા હેવાળ જેવો ઊભો છે. બાકી બધે તો પતાવી દીધો છે.
गजब बेइज्जती है।
આંબાલાલ કાકાએ વરસાદ કરી કરીને પતાવી દીધો હાવ. આંબાલાલ કાકાએ ઓણ એટલી આગાહી આપી ને કે બિચારા ખેડૂ હાવ રોજડા રોવે અત્યારે. આપણે પણ સારું છે, એક નંબર. ઓણ કપાસના બે હજાર થાય ને તો ભૂકા કાઢી નાખવાના છે
कौन है ये लोग? कहां से आते हैं ये?
આપણે. તો મિત્રો, તમને લોકોને શું લાગે, ઓણ બે હજાર થાય ભાઈ? બે હજાર થાય તો જ હા, નકર બાવળિયામાં ઘા. તો ભાઈ છે ને આપણો કપા માથોડા ઢક એકદમ.
नहीं।
એટલા માટે વાવો એટીએમ અને કાઢો પૈસા. લાંબા ટળ જેવું એટીએમ છે આપણે. તો ભાઈ મિત્રો, આ છે આપણું ન્યૂ રાશિ. આપણે આ ખેતરમાં ન્યૂ રાશિ વાવેલું છે. તમે એકવાર ખાલી આના ઝીંડવા જુઓ. આમાં ઝીંડવા છે બહુ મોટા મોટા, હાથી જેવડા છે.
चुप रहना भाई, बंद करना तेरा बकवास बंद कर, अभी बहुत हो गया मजाक। होशियारी करता है, सब मालूम है सब।
તો બધાય ખેડૂ ન્યૂ રાશિ વાવો તમ તારે. ત્રીસ મણની હેઠે વીણી આવે ને તો આપણે આ ચેનલ બંધ કરી દેવી.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
તો મિત્રો, આપણે બધા ગુજરાતના મહાગાંડા ખેડૂત ન્યૂ રાશિ વાવો તમ તારે, પછી ભલે ભૂત ભેળી ના થાવ બધાય.
અમે તો થાવ પણ તમે થાવ. પણ જો ખરેખર કપાસમાં સૌથી વધારેમાં વધારે વજનદાર હોય ને તો ન્યૂ રાશિ. એટલા માટે વાવો ન્યૂ રાશિ તમ તારે અને થાવ બધા ભૂખ ભેળી ના.